શ્રી વલ્લભાધી શકી જય શ્રી ગોવર્ધનનાથ પ્ય કી જય પ્રસંગ છે ચતુર્બુદ્ધદાસજીનો કે જ્યારે શ્રીજી સદગરા શ્રી ગુસાઇજીના ઘરે પધાર્યા છે માવત સાતમના અને ચતુર્બુદ્ધદાસજી મંદિરમાં આવ્યા શ્રી ગોવર્ધનનાથજીને મંદિરમાં ન જોયા અને સૌએ કહ્યું કે શ્રીજી તો મથુરાજી પધાર્યા છે મનમાં બહુ જ વ્ય વ્યાપ્ત થયો અને શ્રી ગિરરાજજી પર રહીને વરના કીર્તન કરવા લાગ્યા પછી તો એટલો બધો આપનો વીર વધ્યો આપનાથી સહન ન થયું અને ઋષિ ચતુર્દશીનો એક દિવસ બાકી રહ્યો ત્યારે ચતુર્ભુદાસજી દાસજી પર આવ્યા અને શ્રી ગોવર્ધનનાથજીનું વીરનું અત્યંત વીરનું પદગાન કર્યું છે તો આપણે તે કીર્તનને શ્રવણ કરીએ તેના અર્થ જાણીએ અને અલગ અલગ તૂકમાં અલગ અલગ વરનું દર્શન દાસજીએ કરાવ્યું છે તો તેના અનુસંધાનમાં આપણે અલગ અલગ એક્ઝામ્પલ્સ જોઈએ શ્રી ગોવર્ધન વાસી સાવરે લાલ તુમ બી ન રહ્યો ન જાય વ્રજરાજ લડે તે લાડી લે તુમ બી ન રહ્યો ન જાય હે વ્રજરાજ હે લાડ લડાયેલા શ્રી ગોવર્ધન વાસી આપના વિના રહેવાતું નથી અને પ્રસંગ આવશે શ્રી ગુસાઈજી પરદેશથી પધાર્યા શ્રી ગિરધરજીએ જણાવ્યું કે આજે જ શ્રીજી સદગરાથી પધાર્યા છે અને શ્રી ગુસાઈજી શ્રી ગિરધરજી પર બહુ જ પ્રસન્ન થયા અને કહ્યું તમને મેરે મન કો અભિપ્રાય જાણ્યો જો મેં શ્રી ગોવર્ધનનાથજી કો શ્રી ગિરારજ પર ન દેખતો તો મોસો રહ્યો ન જાતો બંક ચિતે મુસ્કાઈ કે લાલ સુંદર વદન દેખાય આપની બંક ચિતવાની આપની મુસ્કાન અને આપના સુંદર વદનના દર્શન કરાવો અને શ્રીજીના હાસ્યનો પ્રસંગ છે શ્રી ગોવર્ધનનાથજી વ્રજવાસીના ઘરે દૂધ દઈ માખન ચોરવા પધાર્યા ચતુર્બુદ્ધદાસજીને કહ્યું કુંભના કે તું હું ચલ્યો વ્રજવાસીને શ્રીજી તો ન દેખાયા અને ચતુર્ભુદ્ધ દાસજીને પકડીને માર્યા જ્યારે શ્રીજીની પાસે આવ્યા તો શ્રીજીઓ સખા સહિત બહુ હસ્યા આવું છે આપનું હાસ્ય ત્રીજું લોચન તલફે મીન જ્યોલાલ પલછીન કલ્પ વિહાય હવે નેત્ર કેવા તડપી રહ્યા છે માનો કોઈ માછલીની દશા હોય જલ વિના જેમ માછલી ન રહી શકે એવી દશા છે અને પ્રસંગ છે એક ચૂડો બનરાની ગોવર્ધન ગયો હતો પાછો આવ્યો ત્યારે તારા મંગલ થઈ ગયા અને શ્રીજીના દર્શન વિના વીર મહાકષ્ટ થયું શ્રીજીએ મોખા કરીને દર્શન આપ્યું ચોથું સપ્ત સુરન બંધાન તે લાલ મોહન વેણુ બજાવ હે પ્રભુ આપ વેણુ નાદ કરી અમને શ્રવણ કરાવો અને પ્રસંગ છે ચતુર્બુદ્ધ કે જ્યારે ચંદ્ર સરોવર આવ્યા રાસધારીઓ રાસ કરી રહ્યા હતા અને કીર્તન ગાન કરવા કહ્યું તો કહે છે કે હું તો જ્યારે શ્રીજીને રાસ કરતા જોઉં ત્યારે જ કીર્તન ગાઉં અદર બેનું મધુર મધુર સપ્તસુર સાચે અને આપની ટેક માટે શ્રીજી પધાર્યા અને આ કીર્તન તેમણે ગાયું પાંચમું

હે રસિકા રસીલી બોલની બોલો અને ગીરી પરથી ગાય ને બુલાવો અને પ્રસંગ છે રસખાનજી જ્યારે બહાર જવા લાગ્યા તો શ્રીજી કહે છે અરે સારે અપ કહા જાત હૈ રસીલી બોલી છે આપની અને તા દિન તે શ્રીજી ગોચારન સંગ લે પધાર તે સાતમું ગાંગ બુલાઈ ઘુમરીને કૂંચી ટેર સુનાવો ગાયોને ઊંચી ટેરથી બોલાવો અને પ્રસંગ છે છખારીને બિનતી કરે છે કે પ્રભુ આપ કયા વનમાં જો થોડી ઊંચી ટેર કરી સુનાવો તો અમે તે જગ્યાએ આવી શકીએ આઠમો દ્રષ્ટિ પરે જા દિવસ તે લાલ તબતે રુચિ નહીં આન આપને ઝારથી જોયા છે બીજું કંઈ સહાતું નથી અને રસખાંડજીએ શ્રીજીના ચિત્રજીના દર્શન કર્યા પછી કોઈ મંદિરના સ્વરૂપ આપને રૂચ્યા નથી રજની નીંદ ના આવહી મોહી બેસર્યો ભોજ ને પાન અને ગોવિંદકુંડ પર ત્રણ રાત દિવસ બેસી રહ્યા અન્ન જલ પણ રસખાનજીએ છોડી દીધા દસમું દર્શન કો નૈના તપે બચન સુનન કો કાન એટલો બધો તાપ વધી રહ્યો છે પ્રસંગ છે ગોપાલદાસ રાત્રે મંદિરના દ્વાર પર બેસી રહેતા પુકાર કરતા હા મદન મોહનજી અને મદન મોહનજી ભીતરથી તેમનું સમાધાન કરતા અને કહેતા કે રાજમેરૂ પુકારવેકો સ્વભાવ પર્યો હૈ અને શ્રી ઠાકોરજી કહેતા મોસો તેરો વિરસહન નહીં હોત અગિયારમું મિલવેકો હિય રાત અપે

લાગે ના નયન નિમેષ બસ હવે તો નેત્ર બંધ થવા પણ તૈયાર નથી કેવલ આપને હવે અમારે જોવા છે અને મેહા ધીમર શીખસાઈજી કહે કાલ તું મારો અંગીકાર કરેંગે ઓર પૂરી રાત્રિ દોવું બેઠી રહે ઘરે નથી ગયા તેરમું એક ટક દેખો આવતો પ્યારો નાગર નટવર વેશ આ સ્વરૂપને એક ટક જોઈએ અને આ નાગર નટવરના વેશને જોઈને તો ક્યાંય ચેન નથી પડતું એક લરિકા દક્ષિણ કો ગોપદેવી શ્રી સાંઈજી કી કથા સુની બ્રજમે આઈ રહ્યો શ્રી ઠાકોરજી ગોચારણ કરતે દર્શન દિએ આ રીતે પચ્ચીસ તૂકનું આ કીર્તન છે અને જેમાં શ્રી ચતુર્બુદ્ધદાસજીનું શ્રીજીના વિરહની બિલગ બિલગ અવસ્થા આપે દર્શન કરાવી છે શ્રી ગોવર્ધનનાથ પ્યારે કી જય